ભુજના મંગલમ વિસ્તારમાં સ્થિત આઝાદ હિન્દ ફૌજના પ્રણેતા અને મહાન સ્વાતંત્ર્ય સેનાની નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો ઓગણત્રીસમી જન્મજયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભુજ નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, ભુજ નગરપાલિકા અને વિવિધ સંસ્થાઓના આગેવાનો દ્વારા નેતાજીની પ્રતિમાને પુષ્પહાર પહેરાવી હારારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભુજ શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકીએ જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ નગરપાલિકા દ્વારા દેશના લડવૈયા નેતાજીને યાદ કરી તેમની પ્રતિમાને વંદન કરવામાં આવ્યા છે. નેતાજીનો પ્રસિદ્ધ નારો "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા" અને જય હિન્દના સૂત્રો આજે પણ દરેક ભારતીયના હૃદયમાં દેશપ્રેમ જગાવે છે. આજના દિવસે શહેરના અગ્રણીઓએ નેતાજીના બલિદાન અને રાષ્ટ્ર પ્રત્યેની તેમની નિષ્ઠાને યાદ કરી ભાવભીની અંજલિ અર્પણ કરી હતી.
આઝાદ હિન્દ ફૌજના નેતા સુભાષચંદ્ર બોઝની એકસો ઓગણત્રીસમી જન્મજયંતિ નિમિત્તે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. શહેર સંગઠનના હોદ્દેદાર, નગરપાલિકા દ્વારા જે દર વખતે થાય છે એ વખત એમ જ અમે આજે એને યાદ કરી અને એમને હારારોપણ કર્યું છે. અને એમનો એક નારો હતો, "તુમ મુઝે ખૂન દો, મેં તુજે આઝાદી દૂંગા", અને જય હિન્દનો નારો આજ પણ લોકો એમને યાદ કરે છે.